આ સુમાહાનો પહેલો ધવાડો જો આજ કર્યો મિત્રો એમ કે હેને કાલે માય ખાવી હતી, માય ખાવી હતી મિત્રો. ઓહો, ભીહું દોવામાં આવી કવરાવ્યા મણી. એક તો આપણા સબસ્ક્રાઈબર છે તેમ કોણ કોણ સબસ્ક્રાઈબર છે?
Hey guys.
તું સબસ્ક્રાઈબર, તું તું સબસ્ક્રાઈબર. રામ રામ દૈરાન કે દૈરો બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આપણું રાતડું તાક ફાઇનલ કાલે નેદાઈ ગયું. એ આજ આપણે ઘેર નેદવાનું છે ને ઘેર આપણે આજ તો પાંચ મજૂર આવ્યા એટલે કંઈ ઉપાધિ ને આજ આખા દીમાં નેદાઈ જાય. ને આપણે ભગરી મણે એના મિત્રો કાયમ બાર વાગ્યા સુધી જગવે. આ વ્યાજીમના એટલે ઝાડા ન હોય એવી રીતથી ઝાડા કરે અને પછી આપણે થાય કે વ્યાઈ જાય. કાપો કાપો સાવતી જાય ને હાજી આપણી જગવે દી ત્યાં જાગતા જ રાતે હું બાર વાગ્યા સુધી કાયમ નેદર આવવાનું તો જાગા એને વાહે. હું કા વ્યા હે તો વરે, વ્યા હે તો વરે, તો કંઈ વ્યા તેને પછી હુવે જા. સવારે ઉઠા સેઠ સવારે ઉઠા સાડા પાંચ અલાર્મ વાગે તાર, પણ ઉઠાનો હુવે ભીંને જોવે ને પાછો હુવે જા. ચાલો મિત્રો, આપણે છે ને જો આ નેદવાનું કામ ચાલુ. કાં ગા જ્યાંથી નેદે. એ ખરપ્યું કા બાપા? હા હા લ્યો. તો આ લઈ લીધી ખપી, હાથમાં હથિયાર ધારણ કરી લીધા છે. નાલો જઈએ નેદવા. આ કટકું તો નેદાઈ ગયું. આમાં બેઠા માલીમાં હાલે ને નેદવાનું. હે નેત રાતડા જેવો. હમ હાલો ન જાય કરવા દે ફોન આલા કાકાને કરા. એ નીંદર, એ નીંદર, એ માધુ પર જાબો આવે. હા એ હા. તો મિત્રો, નેદવાનું કામ ચાલુ છે ને નથા કે માધુભાઈ જાવ તો હું નાથા હું નાથા ભાઈ માધુભાઈ વાહડા લેવાનું કે નાથા કિનાલમાં મોટર માંડવી તો કંઈક જરૂર પડી છે કે વાહડા. તો મેં કીધું હાલો તો જાવું કે
હા, એક રાંધવું લે લે.
એ તો આવી ગયો એમાં હે જ ઓલો વાહ નાડો.
કયો નાડો?
હા ઓલો આપણે જે રસ્તા બાંધતા હતા. હા હાલો તો સાટા આવી ગયો.
પાછા વેલારા લઈને આવતા રહીએ. ચાલો મિત્રો, અમે ભાગીએ. મિત્રો, હરવડે હરવડે મેં આવે, હું નાથા બાપા હે ને વાહડા લઈને ઘેર પૂગે ગયા ને વાહડા ઉપી ચડાવી દીધા. પછી અટાણે તો કઈ મોટર માંડવાનું છે ને એ રતન હમ અટાણે તો મોટર માંડવાનો કઈ પ્લાન છે નહીં, માંડ્યું તા આણી કામ કરવું એ નથી કઈ ખબર પડતી. એને કંધારી નહીં તા તારાથી ભીં નહીં હોય કોઈ પપુડી વહી જાય પપુડી. ચા બીછા એમ નહીં કરે બપોર પછી હાવ ઢીલો ટપ પકડે. હાલો મિત્રો, આપણી નેદવા વ્યા જઈએ પાછા. અટાણે તો કઈ મોટર માંડવી નથી. આ એક કોડ વાયર લીધો મી માથે, પછી મારે ચાર્જિંગ કોડ વાયર બગડી જાય. કાં વેદા, તું રમવા આવ્યો?
હા.
એકલો જ?
હા.
કેને પાસે? હર્ષદ પાસે.
હા.
તો મિત્રો, આપણે ઘરને વાડીની માંડવી આખી નેદાઈ ગઈ ને એ ગદપના હે ને ત્રણ ક્યારે હતી જો વાલીમાન ભાવું ને હતકમાન ગા છે. હું જા ત્યાં ઘણી ઘડીકમાં વટાઈ જાય, બે ત્રણ ભારીઓ વાટે નાખી. મારે જવાનું છે લુગડા લઈને મોટલિયુના. જો લઈ લીધા ત્રણ લુગડા, પાંચ મોટલીઓ વાટવાની છે મિત્રો. જેટલી વઢાય એટલી હું ત્યાં વાટવાની છે. પાણી મિત્રો ચાલુ કરી દીધું કે મેં થતો નથી ને ખડમાં કોણ પડે ગયું. પાણી વારીએ તો પનપે છે, બાકી પનપે નથી. આ ખડ તમે ઓછું છે એ તો ભરવે લીધું. આ આખું આ હતા આ ને ઓલું ઓલું જાડું ઊભું ને એ બાકી છે. બાકી આ ને ઓલું જે ફૂટેગલ છે ને એ ખડતા મેં ભરવે લીધું. જો ભાવું હતકમાં વાલીમાન બધાય નટાણે ઓલા હાથમણા ખડમાં પાણી ચાલુ છે. ને એક ભાઈને કોમેન્ટ હતી કે તમે ગદા પીખે આખું વરસ કેમ નથી રાખતા? મિત્રો, અમારે તો રાખવી, પણ એમાં કેવું છે કે અટાણે હાંબો બહુ થઈ જાય. હાંબો તમને જો હું દેખાડ, આ ફૂલિયું, આ બાવળા, હવે આ બાવળા હાંબો અને પાછો ઉંદીડાનો માર બહુ લાગે ને. હા
હું તો કે એટલે હવે પાટી બાંધું આ હારી ગદપ પાટો
હા હા જેટલી વધારે એટલે. હાલો મિત્રો, તમારી કોમેન્ટ તો હતી, પણ આમાં ઉંદીડાનો માર પડે ને ગદપ વહી જાય. ઉંદીડા પડે ને સૈતર મહિને એટલે લગભગ અડધી ગદપ ખેડે નાખે. પછી એ ગદપ તો ફૂટવાની ને એ જગ્યાએ પછી હાંબો ને આ બાવળા ને ઈ જ થાય. એટલે મિત્રો નથી મેળી આવતો. પાછી અમારે સવારી કરવી હોય, આમાં એટલામાં સાયર વાવી હોય એની હુકવણી કરી હોય એટલે એમાંથી સાતસો આઠસો પૂરા સાયર ના થાય. એટલે એ હાલે ને પાછી ગદપ આવતી એટલે ગદપ સારી થાય. એકને એક ગદપ પાછી પાસે વેરી છે ને બહુ જમાવટવાળી ન થાય. એટલે એક ફેરે સાય, એક ફેરે ગદપ, એક ફેરે સાય, એક ફેરે ગદપ.
ને એક ભાઈ મને કહે કે એસ કે લાઈફ બ્લોગ બનાવે ને, એ કે ઈણી ભીં ને તમારી ભીં હારી હોય હતી, કે ઈણી ભીં વ્યાઈ ગઈ, તમારી ભીં આજે નથી વ્યાણી. પણ આમાં અમુક કેવું હોય ખબર, અમુક ભીહું દસ મહિના પૂરા લેતી હોય, અમુક ભીહું અગિયાર મહિનામાં થોડાક દિવસ ઓછા હોય, અગિયારમો મહિનો પૂરો થવામાં તેદું વ્યાય. પછી અમુક ભીહું છે એ દસ મહિનામાં પાંચ સાત દીની વાર હોય ને તેદું વ્યાઈ જાય. અમુક ભીહું દસ મહિનાના માથે પાંચ સાત દી લે. એટલે આવું હોય. આ એક તો બધી કોઈ પાછી આંગળી તો હરખ્યું ન હોય મિત્રો. ને પછી ભગવાનના બાંધતા ભગવાન છોડે, એમાં તો આપણું કંઈ હાલે નહીં મિત્રો. એટલે આપણી ભીં એવું એક બે દીમાં એ લગભગ આ ચોવીસ કલાકમાં જ વ્યાઈ જાય, પણ પછી ત્યાં ઈણા ઉપર છે, આપણે ત્યાં એમાં કંઈ ગીરે નથી ગા પેટની અંદર. ને ગદપ તો મિત્રો હાલો સહેલું સહેલું છે, છેલ્લા છેલ્લા સીન ગદપના, પછી પાછું દિવાળી પછી જોઈએ ગદપ ગદપનું મોં. તો મિત્રો અમારે ઘેર છે ને પરમાર પરિવાર ધારની તાર આવતા હોય, અટાણે અમારો કેશવાલા પરિવાર પૂગી ગયા. જો આ છે મિલન, મિલનભાઈ અરબમભાઈ કેશવાલા આપણા સબસ્ક્રાઈબર છે.
Hello guys. Hey guys.
તેમ કોણ કોણ સબસ્ક્રાઈબર છે? તું સબસ્ક્રાઈબર, તું તું સબસ્ક્રાઈબર?
એમી
કાં હાથ ઊંચો કરો ખોટે ખોટ.
હું તો કોમેન્ટ કરા કોમેન્ટ કરા.
હા, આ છે આયુષભાઈ રાશિભાઈ કેશવાલા, આ છે વિજયભાઈ વિજયભાઈ કેશવાલા, આ છે વેદાંતભાઈ અર્ધનભાઈ કેશવાલા. બધા પરિવાર એક પરિવારના બધા.
ને અમારા બહેનની છે ને આ ભાઈ ઇન્જેક્શન મારવા આવ્યા હતા અમારી બેયની ભીને. ને અમારી બહેનની.
કોણ? હું હોય તો કાં હશે તું કે?
અમારી બેન લાલ
ઓહો હો હો હો, રમો રમો રમો, હાલો મારે ગદા ફાડવા જાય.
તમે તમે
લોગમાં આવી જાય બે દી પછી.
એ ને તમે ને કને જાઓ તમે તો જા મન બી ગેન ડેવન પાય.
હા તો મિત્રો હું તો બેઠો ગાય દોવા ને અવાર આ સુમાહાનો પહેલો ધવાડો જોવો આજ કર્યો મિત્રો. એમ કે હેને કાલે માય ખાવી હતી, માય ખાવી હતી મિત્રો. ઓહો હો, ભીહું દોવામાં આવી કવરાવ્યા મણી. એક તો મોડું થઈ ગયું તો રાતડે આવ્યા પછી ને માય ખેંકવા હું અને માય ખાવી માય ખાવી હતી. અડધા પાને આસ્તે આમ કાંક અડધા પાને માય ખાવી નથી ના તમે પેલા ધવાડો મણ કરી દો. જો મિત્રો એની ધવાડો કર્યો ગર ગોટ. ને અમારે છે ને મિત્રો માખા આવે, એવડા એવડા માખા, ને જીવી યાર મારે ને એવી લોહીની હેડ ફૂટે. એટલે મેં અડધા પાને આજ કીધું ને અડધા પેટાળ મેં ધુવો કરી દીધો. એટલે એ છે ને એમ કોઈ આખા ઢોરની જોવો ધુવાડો થાય. મિત્રો જોવો ઘેટીન મા દીકરી સરે કવિલકાની હિમમાં અમારી ફૂઈ પાસે છે. આમ ફૂઈની અમારી ધામલી દીધેલ છે. આ પાડી છે ને જે ઘેટી, ઘેટીની માં ને ઈણી માં એમ ધામલી દીધી હતી. એ પછી આ પાડીની માં છે ને એ એ પછી આ ઘેટી, ઘેટી મિત્રો હાવ ભીલકી થઈ ગઈ. એ છે ને એની માની માં ઉપી ગઈ, જે અમે આપી હતી ને ધામલી ભીલકી પી હતી એ આ કોપી ટુ કોપી આથી ઇધર ઉપાડી હતી. ઘેટી હજાર થોડીક કંધારી છે. આ છે ઘેટીની માં, આ અમારા પાસે ઉતી વૈશમાં રણજીતના વિવાહ ઉપર આ આ છે ને આ અમારના ઉતી.